નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર આઠ અમરનાથની યાત્રાએ ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના ગુજરાતી સહિતના બધા જ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, અમરનાથ યાત્રા કયા સમયમાં સરળ પડે છે? તો અમરનાથ યાત્રા અષાઢ કે શ્રાવણ માસમાં સરળ પડે છે. બીજું, અમરનાથ યાત્રામાં શેનો અવરોધ વિઘ્ન રૂપે છે? તો અમરનાથ યાત્રામાં બરફના ડુંગરા ઓળંગવા એ અવરોધ વિઘ્ન રૂપે છે. ત્રીજું, લેખિકાએ અમરનાથ યાત્રા શેના દ્વારા કરી? તો લેખિકા અમરનાથ યાત્રા સરસ પાણીદાર ઘોડા દ્વારા કરી. કાશ્મીરમાં કયા કયા મનોહર સ્થળો જોવાલાયક છે? તો કાશ્મીરમાં વેરીનાગ, સોનમર્ગ કે ટુલિયન તળાવ જેવા મનોહર સ્થળો જોવાલાયક છે. ધોરણ ત્રણથી બારના બધા જ જે વિષયના સ્વાધ્યાય છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, લેખિકાને કયા કયા નામ પારકા લાગે છે? તો લેખિકાને ગુલમર્ગ કે ખિલમર્ગ, ચશ્મેશાહી કે તખ્તે સુલેમાન, અગર અચબલ કે ગરીબલ જેવા નામ પારકા લાગે છે. બીજું, અમરનાથ યાત્રામાં કઈ કઈ સાધન સામગ્રી સાથે રાખવી જરૂરી છે? તો અમરનાથ યાત્રામાં બપોરે જમવા માટેનું ભાથું, થોડી ઘણી મીઠાઈ, કેમેરા, થર્મોસ તથા નાસ્તા જેવી સાધન સામગ્રી સાથે રાખવી જરૂરી છે. ત્રીજો સવાલ, અમરનાથ યાત્રામાં કયા કયા સુંદર સ્થળોનું દર્શન થાય છે? અમરનાથ યાત્રામાં વેરીનાગ, સોનમર્ગ કે ટુલિયોન તળાવ જેવા અત્યંત મનોહર સ્થળો જોવા જેવા હોય છે. ઉપરાંત ચંદનવાડી, ગુલમાર્ગ કે ખિલમર્ગ, ચશ્મેશાહી કે તખ્તે સુલેમાન, અગર અચબલ કે ગરીબલ જેવા સુંદર સ્થળોનું દર્શન થાય છે. લેખિકાને અમરનાથ યાત્રામાં કેવા અનુભવો થયા? લેખિકાને નદીના જ નદીની જમણી પડખે રળિયામણી ટેકરી ઉપર પાઇનના ઝાડની ગીચ ઝાડીમાં થઈને વાતો માદક આહલાદક વસંત વાયુના સુસવાટા તોફાની નિશાળિયાઓની સિસોટીઓની સંગીતનો આભાસ કરાવતા હતા. સાંકડી કેડીએથી માર્ગ કાપતા તેમને શ્રીમૂર્તિ શ્રીમતી કૃષ્ણા હઠીસિંગ તથા તેમના બે પુત્રનો ભેટો થયો. માર્ગમાં દરેક ક્ષણે પોતાનું સ્વરૂપ બદલતી કુદરતનું કયું દ્રશ્ય શ્રેષ્ઠ તે નક્કી કરવું તેમના માટે શક્ય નહોતું. હરધનના મેદાન ઉપર તંબુઓ તાણીને વસવાટ ન કરી શક્યા તેનો તેમને વસવસો રહી ગયો. તેમને ઝરમર વરસતા વરસાદના ફોરાને કારણે હરપનના મેદાનની શોભા નિહાળવા મળી. વરસાદમાં પલળવાની મજા આવી. લેખિકાને અમરનાથ યાત્રા દરમિયાન આવા અનેક અનુભવો થયા. ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સોલ્યુશન અથવા તેમની જે પીડીએફ છે તે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, અમરનાથ યાત્રામાં જોવા મળતા પ્રાકૃતિક મનોહર દ્રશ્યો પાઠના આધારે તમારા શબ્દોમાં લખો. અમરનાથ યાત્રા દરમિયાન પહેલગામથી ચંદનવાડી સુધી જતા પ્રતિક્ષણે બદલાતા પ્રાકૃતિક મનોહર દ્રશ્યોની શોભા અનેરી છે. કાશ્મીરનો વૈશાખ એટલે જાણે વસંત ઋતુનો અવતાર. નદી કાંઠે કેવી સુંદર વનરાઈ જોવા મળે છે. સફરજનના ઝાડ ઉપર દૂધ જેવા શ્વેત રંગના ફૂલના ગુચ્છા ખીલી ઉઠ્યા હોય છે. આ સમયે આખી કુદરત વસા આખી જે કુદરત છે તે વસંતાવર વસંતાવતારથી ઘેલી બની આનંદમગ્ન દેખાય છે. માર્ગમાં દરેક ક્ષણે કુદરત પોતાના સ્વરૂપ બદલે છે. બરથ અથવા તો સુશોભિત વનરાજીથી વિરાજમાન ઊંચા નીચા શિખર ચારેય બાજુ નજરે પડે છે. નીચે ઊંડાણમાં ખડકો ઉપરથી કૂદકા મારતી, કોઈક વાર વધુ ઊંચેથી ભૂસકા મારતી, ઉતાવળે દોડતી, નાચતી, ગાતી અને હસતી ઉન્માદની તરંગવતી શેષ નદી જાણે મુગ્ધ મુગ્ધત્વ અને યૌવનની અધવચ્ચે ઊભેલી વનની મધુશ્રી જેવી ભાસે છે. હરધન નામના વિશાળ લીલાછમ મેદાનમાંથી ડાહી, ઠાવકી, શાણી અને ઠરેલ શેષ નદી પહોળા પટ ઉપર શાંતિથી વહે છે. ઉઘાડું માથું અને ઉડતી ઓઢણીવાળી તોફાની નાની કન્યા પોતાનું ઘર છોડી અને સાસરે આવતા વિનમ્ર બની માથે સાડલો ઓઢી છેડો ઠીકઠાક રાખી જાણે ગંભીર અને ભારેખમ બની ગઈ હોય તેવી શેષ નદી લાગે છે. ઉપરાંત વેરીનાગ, સોનમર્ગ કે લિયન તળાવ જેવા સ્થાનોના દ્રશ્યો પણ અત્યંત મનોહર છે. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના અલગ અલગ જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેના પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુક વિશેની માહિતી તમને મળતી રહે. બારકોડ આપેલા છે, સ્કેન કરી અને જોડાઈ શકો છો. બીજું, અમરનાથ યાત્રા કઠિન છે એવું શાથી કહી શકાય? અમરનાથ યાત્રાએ જવું હોય ને તો ત્યાં કેટલીક જગ્યાએ બરફના ડુંગરો ખડકાયેલા હોય છે. રસ્તો પણ ઘણો વિકટ હોય છે, એટલે પાણીદાર ઘોડા ઉપર બેસીને જ યાત્રા કરવી પડે. ત્યાં વરસાદ પડે તો સાંકડા વહેળાઓ પહોળા અને વેગથી વહેવા માંડે, એટલે કે એ સમયે રસ્તો ઓળંગવો મુશ્કેલ બની જાય. પહાડના ઉભડક ઢોળાવોમાંથી કોરી કાઢેલી પગથીઓ સાંકડી અને લપસણી બની જાય તો ઘોડાના પગ લપસી જવાની શક્યતા ખરી જ. આ પરથી કહી શકાય કે અમરનાથની યાત્રા કઠિન છે.
ત્રીજો સવાલ, અમરનાથ યાત્રામાં પ્રવાહિત નદીના પલટાતા મનોહર દ્રશ્યો તમારા શબ્દોમાં લખો. અમરનાથ યાત્રામાં શેષ નદી ઉજળા નિર્મળ ઉછાળા મારતી ઉતાવળે વહેતી જતી હોય છે. આ દ્રશ્ય નિશાળનો ઘંટ વાગી જવાની બીકે ઉતાવળે નિશાળ તરફ ખસતી, એ વાયરાથી ઉડી જતી ઓઢિત્રીને ઓઢિત્રીને ખેંચી પકડવા મથતી મુગ્ધ કન્યાઓની યાદ અપાવે છે. નીચે ઊંડાણમાં ખડકો ઉપરથી કૂદકા મારતી, કોઈક વાર વધુ ઊંચેથી ભૂસકા મારતી, ઉતાવળે દોડતી, નાચતી, ગાતી અને હસતી શેષ નદી ઉન્માદિની અને તરંગવતી લાગે છે. એ નદી જાણે તેનું મુગ્ધત્વ અને યૌવનની અધવચ્ચે ઊભેલી વનની મધુશ્રી જેવી ભાસે છે. આ તેનું અજબનું આ તેની અજબનું રૂપાંતર હોય છે. હરથનના મેદાનમાંથી વહી જતી શેષ નદી શહી ધ્રુવકી શાણી અને ઠરેલ હોય તેમ પહોળા પટ પરથી શાંતિથી વહી જતી હોય છે. પછી ઉઘાડું માથું અને ઉચ્ચ અને ઉડતી ઓઢણી પહેરેલી તોફાની કન્યા જેમ પિતાનું ઘર છોડી અને સાસરે આવે ત્યારે કેવા વિનમ્ર બની જાય છે, તે માથે સાડલો ઓઢી છેડો ઠીકઠાક રાખી જાણે ગંભીર અને ભારેખમ બની જાય એવું જ શેષ નદીનું પલટાતું રૂપ એને મનોહર લાગે છે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર નવના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર નવના સ્વાધ્યાયના સોલ્યુશન જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક જે છે તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.